તો આજે હું ઊભી છું અજમેરા ફેશનના નાઇટી કાઉન્ટરની અંદર. જે કેટલોગ આવશે એ સાઇઝ સેટ આવશે, જેના કે S, M, L, XL, double XL. જય શ્રી કૃષ્ણ મારી ફેમિલી, કેમ છો તમે બધા? હું ફરી એકવાર આવી ગઈ છું એક નવી અપડેટ સાથે, નવા પ્રોડક્ટ સાથે. તો આજનું ટાઇટલ તમે વાંચી જ લીધું હશે, શું ટાઇટલ હતું. તો શું તમે પણ બિઝનેસ કરવા ઈચ્છી રહ્યા છો અને તમે વિચારો છો કે અમારે કંઈક એવા કલેક્શન્સ રાખવા છે જેમાં અમને વધારે નફો મળી શકે, તો ચાલો આજે એવા જ કલેક્શન્સ લઈને આવી છું. તો આજે હું ઊભી છું અજમેરા ફેશનના નાઇટી કાઉન્ટરની અંદર. એવા આપણી પાસે ઘણા બધા કાઉન્ટર્સ છે, જેવી રીતના કે નાઇટી છે, bottom wear, curtains, dupatta collections, kurti collections અને બ્લાઉઝ પેટીકોટ કલેક્શન. આ રોમાં આટલા કલેક્શન છે. એના ઉપરના માળે છે ને તમને daily wear sari, party wear sari, fancy સાડીઓના collections છે, ચણિયા ચોળીના કલેક્શન છે, એ બધા તમામ કલેક્શન્સ મળી જશે. તો ફર્સ્ટ કલેક્શન જે હું તમારી સાથે શેર કરીશ એ છે, આ તમે જોઈ શકો છો આ નાઇટ સૂટ. આની કિંમત માર્કેટમાં 1000-1200 રૂપિયા પણ હોઈ શકે છે, કારણ કે મેં પર્સનલી લીધો હતો તો મને ખ્યાલ છે. અને આ જ નાઇટ સૂટ અહીંયા ફક્ત 400-500ની પ્રાઇસમાં મળશે, એટલે કે ડબલ ટકા તમે તમારા રીતના આની અંદર એડ કરી શકો છો. હવે તમે વિચારશો કે હું ફેંકા મારું છું, શું આટલું સસ્તું મળે છે? યસ, રિયલી મળે છે, કારણ કે આ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસ છે. મેન્યુફેક્ચરિંગ ઇન the sense કે અમે પોતે ડિઝાઇન કર્યું છે, એટલે કે અમારે આની અંદર વધારે કમિશન ઉમેરવાની જરૂરત જ નથી ને, કારણ કે અમે કોઈ દલાલને વચ્ચે રાખતા નથી. તમે છો ને અમે છે, એક નાના રિટેલર છે કે મોટા રિટેલર છે કે પછી બહુ મોટા આપણે કે ને હોલસેલર છે, બધા માટે એક જ પ્રાઇસ છે, સિમિલર પ્રાઇસ જે આપણે બધા કસ્ટમરને આપીએ છીએ, બરાબર? તો આજે હું તમને બતાવીશ કે તમારે કયા કયા કલેક્શન રાખવા જોઈએ જેનાથી વધુ પડતો નફો થઈ શકે. તો સૌ પ્રથમ પહેલાં તમારે છે ને આ ટાઈપના નાઇટ શૂટની એક કેટલોગ લઈ લેવાની છે. જો નવો બિઝનેસ સ્ટાર્ટ કરો છો તો હું કેવું છું, એને ફોલો કરશો તો ડેફિનેટલી તમારો બિઝનેસ 2 મહિનામાં સેટ થઈ જશે. તો પહેલાં એક કેટલોગ આ લઈ લેજો. આ છે નાઇટ શૂટનો કેટલોગ, જેની સાથે તમને કલર કોન્ટ્રાસ્ટ બેઝમાં હેવી પેન્ટ મળી જશે. આ લોંગ પેન્ટ આવશે, તમે જોઈ શકો છો કયા પ્રમાણેની પેન્ટ રહેવાની છે. આનો જે કેટલોગ આવશે એ સાઇઝ સેટ આવશે, જેના કે S, M, L, XL, double XL. Double XL છે તો 6 પીસનો સેટ આવશે, 6 ડિફરન્ટ કલર, 6 ડિફરન્ટ આપણે ડિઝાઇન સાથે આવશે, બરાબર? એના પછી તમારે એક કેટલોગ એડ કરવાનો રહેશે શોર્ટ કેપરીનો. આ પણ તમે જોઈ શકો છો, એકદમ હેવી કે ને ઇમ્પોર્ટેડ મટીરિયલનું સ્ટ્રેચેબલ ટી શર્ટ રહેશે, જેની સાથે તમને કંઈક આ પ્રમાણેનું પેન્ટ મળી જશે. આને કેપરી કોન્સેપ્ટ કહેવાય છે. ઘણા બધા કસ્ટમર એવા હોય જે શોર્ટ કેપરી પહેરવાનું ઈચ્છે છે, ઘણાને લોંગ ગમે, તો આપણે બે વેરાયટી રાખવાની છે. તો આ છે ઓછા પૈસામાં તમને ડબલનો નફો જોતો હોય તો આ કલેક્શન ખાસ કરીને રાખજો. એમ તો આપણા નાઇટીના કલેક્શન ફક્ત 73 રૂપીસથી સ્ટાર્ટ થાય છે. તમે 73, 72, 74 બોલી લો, ચાલશે. આ જો તો આપણે સ્ટાર્ટિંગ પ્રાઇસનું જે સેમ્પલ છે હું તમને બતાવી દઉં. આપણે આ લાઇક્રાની નાઇટી આવશે, જે તમારે રાખવી ફરજિયાત છે, કારણ કે કોઈ પણ કસ્ટમર આવે બધાની પ્રાઇસ રેન્જ સેમ નથી હોતી. કોઈને સસ્તું જોઈએ, કોઈને મોંઘું જોઈએ, એના પ્રમાણે. તો સ્ટાર્ટિંગ રેન્જમાં તમારા લાઇક્રાનું સેમ્પલ રાખવાનું છે. હવે લાઇક્રાના સેમ્પલમાં પણ આપણી પાસે ઘણા બધા કલર્સ, ડિઝાઇન્સ, પેટર્ન્સ ઓપ્શન છે, જે રીતના કે તમે અહીંયા જોઈ શકો છો. ગામ સાઈડ વધારે પડતા આ ટાઈપના કલેક્શન ચાલશે, પણ વધારે વસ્તીવાળું ગામ હશે તો ત્યાં આ કલેક્શન નહીં ચાલશે, એ પણ જણાવી દઉં તમને. જ્યાં બહુ ઓછા લોકો રહેતા હોય એ ત્યાં આ કલેક્શન ચાલી જશે. હવે આમાં થોડુંક ફેન્સીમાં તમને જોઈએ છે તો આ લઈ જજો. લાઇક્રામાં ફેન્સી વી નેક સાથે તમને આ કલેક્શન મળી જશે. હું કોઈની પણ પ્રાઇસ મેન્શન નથી કરતી, તો એની માટે એક સુવિધા છે. આનો ફોટો પાડજો, સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર મોકલી આપજો, જેનાથી આ કલેક્શનનું શું પ્રાઇસ છે અને કેટલા કલર્સ છે એની પીડીએફ તમારા ફોનમાં તમને ઓનલાઈન જોવા મળી જશે. કાં તો તમે ઓનલાઈન પણ અમારા ત્યાંથી પર્ચેસિંગ કરી શકો છો. સિમ્પલ છે, વિડીયો કોલ કરીને પર્ચેસિંગ થાય છે. અધરવાઇઝ તમે અહીંયા પણ લાઈવ પર્ચેસિંગ કરી શકો છો. આપણું એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. હવે થોડુંક હેવી નાઇટીનું કલેક્શન સ્ટાર્ટ કરીશ. 200 રૂપિયાથી તમને આ નાઇટીનું કલેક્શન જોવા મળી રહ્યું છે, જ્યાં તમને પ્યોર કોટન મળી જશે. સાઇઝ એકદમ મોટી છે, તો જેના લીધે તમે ડબલની પ્રાઇસમાં પણ આને વેચી શકો છો. નાની સાઇઝ આવે થોડીક પ્રાઇસ લો કરી નાખજો, બટ બહુ મોટી સાઇઝ હોય તો ડેફિનેટલી તમે આની પ્રાઇસ આરામથી વધાવી શકો છો. પ્યોર કોટનની વેરાયટી રહેશે, કપડું ચડશે નહીં એની ગેરંટી મળી જશે. એના પછી કહે ને કે બધા મટીરિયલનું એક રાજા હોય તો એ છે અલ્ફાઇન મટીરિયલ. અલ્ફાઇન મટીરિયલની આ નાઇટી જે માર્કેટમાં 800 રૂપિયા સુધી વેચાય છે, અહીંયા એની અડધી કિંમતમાં તમને મળી રહેશે. હેવી તમે અહીંયા જોઈ શકો છો, હેવીમાંની એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ છે, પ્લસ કપડું બહુ સોફ્ટ એન્ડ મુલાયમ રહેશે અને એકદમ હાર્ડ બી રહેશે. તો આ ટાઈપનું કલેક્શન પણ એડ કરજો. તો તમને કંઈ ખ્યાલ આવ્યો મેં શું કર્યું વિડીયોના સ્ટાર્ટિંગને એન્ડમાં? Low to high, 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 એ રીતના હાઈ રેન્જ સુધી જવાનું છે અને આપણે પણ આપણા શોપમાં એ ટાઈપનું જ કલેક્શન રાખવાનું છે, જેનાથી આપણા કસ્ટમર સચવાઈ રહે. અને હા, જો સ્ટાર્ટિંગનો બિઝનેસ હોય તો ખાસ કરીને એનો ખ્યાલ રાખવો જરૂરી છે કે તમારે કસ્ટમર બાંધવા છે, નહીં કે પૈસા કમાવા છે વધારે. હા, નફો થાય છે, બટ એટલો બધો નહીં કમાતા જેટલા તમે વિચારો છો. ઓછા કમાઓ પણ કસ્ટમર બેઝ બાંધી રાખજો. તમે આ કલેક્શન જુઓ છે ને, એકદમ એટ્રેક્ટિવ આઈ કેચિંગ કલેક્શન્સ છે, because of આનો કલર અને આના ફ્લાવર પેટર્ન્સ જે તમે જોઈ શકો છો બહુ જ એટ્રેક્ટિવ રહેવાના છે. એના પછી તમે વિચારો છો કે તમને બહુ વધારે માલ નથી જોતો, ઓછો ઓછો જોઈએ છે વેચવા માટે, તો કંઈ વાંધો નહીં. આપણે આ જેટલી પણ નાઇટી જોવો છો ને, ફક્ત 4 પીસ, 8 પીસ ને 12 પીસના સેટ છે, જેની અંદર તમને બધા જ કલર એટ્રેક્ટિવ મળી જશે. જે રીતના કે આ બાંધણી જોઈએ છે, ઓબ્વિયસલી આપણી પાસે બાંધણીના પણ ખૂબ સરસ સરસ કલેક્શન અવેલેબલ છે, પ્યોર મટીરિયલ રહેશે. એના પછી તમને કંઈક અલગ કોન્સેપ્ટ જોઈએ છે તો અલગ કોન્સેપ્ટના કલેક્શન્સ પણ મળી રહેશે. તો આ તો આજનો આપણો મેઇન બિઝનેસ ટોપિક અને સાથે સાથે કલેક્શન્સ. તો દર્શકો, આજનો આ વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરજો. અધરવાઇઝ આ જેટલા પણ કલેક્શન છે એ બધા કંઈક આ પ્રમાણે સેટમાં મળશે. તમે તમારી સામે જોઈ શકો છો, નજરની સામે ફક્ત 3 પીસનો સેટ તમને મળશે, કાં તો 4 પીસ કાં તો 8 પીસનો સેટ મળશે. ચાલો, તો આશા કરું છું વિડીયો ખૂબ ગમ્યો હશે, તો એક લાઇક કરી નાખજો અને કમેન્ટ કરજો કયા ગામથી, કયા સિટીથી આ વિડીયો જોવો છો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જય શ્રી કૃષ્ણ.